RO KO and Jaiswal on fire. અને Virat Kohli એ શું બેટિંગ કરી છે! બે હજાર સોળ વાળો Virat Kohli જોવા મળી રહ્યો હતો. રોહિત શર્મા બે હજાર ઓગણીસ વાળો લોડિંગ થઈ રહ્યો છે અને યશસ્વી જયસ્વાલ સુપર બેટિંગ. તો વાત કરીએ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ત્રીજી વનડેની. ટોસ જીતી અને ભારતે ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો અને ટોસ જીત્યા બાદ કપ્તાન કેએલ રાહુલ અને ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ બહુ ખુશ નજર જોવા મળ્યા હતા. એનું કારણ એ હતું કે ભારત બે હજાર ત્રેવીસમાં છેલ્લું ટોસ જીત્યું હતું, ત્યારથી મોડી અને આજ સુધી એક પણ ટોસ જીત્યું નહોતું. અને કેએલ રાહુલ કાલે જીત્યા એટલે ઓલમોસ્ટ બે વર્ષ પછી ટોસ જીત્યા, એટલે ખુશી તો હોય ને. અને ભારતે ટોસ જીતી અને સાઉથ આફ્રિકાને બેટિંગ કરવાનું આમંત્રણ આપ્યું હતું. આફ્રિકા તરફથી ઓપનિંગ કરવા આવેલા Di cook અને રિયાન રિકલ્ટન, પણ રિકલ્ટન પાંચમા બોલે જ આઉટ થઈ ગયા હતા પહેલી ઓવરના. અને પછી આયા ટેમ્બા હોણી. ટેમ્બા હોણી અને ડીકોક વચ્ચે એકસો ને ચૌદ રનની પાર્ટનરશીપ થઈ હતી, જેમાં ટેમ્બાએ અડતાલીસ રનનું યોગદાન આપી અને આઉટ થયા હતા. અને ડીકોકે જોરદાર પારી ખેલી એકસો ને છ રનની. પણ જેમ આગલી મેચમાં ઋતુરાજ ગાયકવાડની અને Virat Kohli ની પારી કોઈ કામ નથી આવી, એ રીતે આજે ડી કોકની પણ પારી કોઈ કામ આવી નથી. મેથીએ ચોવીસ રન બનાવ્યા, એડમ માર્કરમ એક રન બનાવ્યો, બ્રેવિસ ઓગણત્રીસ રન, માર્કો યેન્સન સત્તર રન, કોર્બન બોશ નવ રન, મહારાજે બનાવ્યા વીસ રન, લુંગી ઇંગીડીનો એક અને બેટ્સમેન એક રન. ડીકોકના એકસો ને છ રન અને ટેમ્બા હોણીના અડતાલીસ રન. આ બંનેની મદદથી સાઉથ આફ્રિકાએ બસો ને સિત્તેર રનનો ટાર્ગેટ ભારતને આપ્યો. સાઉથ આફ્રિકાના કોચની વાત કરીએ તો એ કોચની અંદર ગૌતમ ગંભીર પહેરી ગયો ને એવું લાગ્યું, કારણ કે માર્કરમે ઓપનિંગમાં સો રન માર્યા હતા એ ભૂલી ગયા અને તો એને પાંચમા નંબરે બેટિંગ કરવા મળ્યો. સાઉથ આફ્રિકાનો કોચ તો માલિક કરતે ઘણો ટોપીબાજ નીકળ્યો. અને વાત કરીએ ભારતીય બોલરોની, તો અર્શદીપે આઠ ઓવર નાખી છે, છત્રીસ રન આપ્યા છે, એક વિકેટ લીધી છે અને એક ઓવર મેડન નાખી છે. રાણાજીએ આઠ ઓવર નાખી છે, ચુમ્માલીસ રન આલ્યા છે અને એમાંય બે મેડન નાખી છે. અને હવે વાત કરીએ પ્રસિદ્ધ કૃષ્ણાની. સાહેબ, શરૂઆત તો એવી જ કરી હતી, તેરની એવરેજ જ રન આલ્યા હતા, બે ઓવરમાં સત્યાવીસ રન પડ્યા હતા prasiddh Krishna ને. અને પછી કૃષ્ણાજીને શું થયું ને, ચાર વિકેટ લઈ ગયા. કૃષ્ણાએ દસ ઓવરમાં છાસઠ રન આપી અને ચાર વિકેટ લીધી છે. જાડેજાને આ સિરીઝની પહેલી વિકેટ મળી ગઈ છે. કુલદીપ યાદવ કુલદીપ યાદવે દસ ઓવરમાં એકતાલીસ રન આપી અને ચાર વિકેટ લીધી છે. કુલદીપ યાદવની તો વાત જ થાય એમ નથી ભાઈ. જ્યાં જ્યાં કુલદીપ યાદવ ચાલશે ત્યાં ત્યાં ભારત જીતે છે. તિલક વર્માને ત્રણ ઓવર નખાવરાઈ છે, ઓગણત્રીસ રન આપ્યા છે, પણ વાંધો નહીં, તિલકભાઈ શીખી રહ્યા છે. અને હવે વાત કરીશું ભારતની બેટિંગની. તો એકસો ને સિત્તેર રનનો પીછો કરવા ઉતરેલી ભારતીય ટીમ ઓપનિંગમાં રોહિત શર્મા અને જયસ્વાલ ઓપનિંગ કરવા આવ્યા. યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્માની એકસો ને પંચાવન રનની પાર્ટનરશીપ થઈ પહેલી વિકેટની અને રોહિત શર્મા પંચોતેર રન બનાવી અને આઉટ થયા. અને રોહિત શર્માએ એ પંચોતેર રન એવી રીતે બનાવ્યા છે ને કે બે હજાર ઓગણીસમાં રમતો હતો ને એ રીતના. મને લાગી રહ્યું છે ટૂંક જ સમયમાં રોહિત શર્મા દોઢસોથી બસો રનની પારી રમશે, રમશે અને રમશે, કારણ કે યશસ્વી જયસ્વાલ સામે સ્ટ્રગલ કરી રહ્યા હતા, પણ બાપુ એકદમ ઝકામ ઝક રમતા હતા. એને કોઈ ફેર જ પડતો નહોતો કે સામે નથી રમી શકતો, બોલ બગાડે છે, તે છતાં રોહિત શર્મા એની ધૂનમાં જ રમતો હતો. અને રોહિત શર્માને આઉટ થયા બાદ આયા પીચ ઉપર કિંગ કોહલી. Virat Kohli સાઉથ આફ્રિકાના બોલરોને ટ્વેન્ટી સમજી અને ધોયા છે. હા, એકસો ને ચુમ્માલીસની એવરેજ રન બનાવ્યા છે, પિસ્તાલીસ બોલમાં પાસઠ રન, છ ચોક્કા અને ત્રણ છક્કા. અને યશસ્વી જયસ્વાલે પચાસ રન બનાવ્યા પછી કંઈક એવી સ્પીડ પકડી, એવી સ્પીડ પકડી કે એકસો ને એકવીસ દાડામાં એકસો ને સોળ રન, બાર ચોક્કા અને બે છક્કા. અને જયસ્વાલે એની ઓડીઆઈ કરિયરનું પહેલું શતક લગાવી દીધું છે અને ભારત તરફથી ત્રણેય ફોર્મેટમાં શતક લગાવવાવાળો પાંચમો ખેલાડી બની ગયો છે યશસ્વી જયસ્વાલ. ત્રણેય ફોર્મેટમાં શતક લગાવનાર ખેલાડીનું નામ છે રોહિત શર્મા, Virat Kohli, કે એલ રાહુલ, શુભમન ગિલ અને યશસ્વી જયસ્વાલ. જયસ્વાલના એકસો ને સોળ રન, રોહિત શર્માના પંચોતેર, વિરાટ કોહલીના પાસઠ. એક વિકેટના નુકસાન પર ભારતે બસો ને એકોતેર રન બનાવી દીધા છે ફક્ત ને ફક્ત ચાલીસ ઓવરમાં અને ભારતે મેચ જીતી લીધી છે અને સિરીઝ પણ જીતી લીધી છે. મેન ઓફ the match રહ્યા છે જયસ્વાલ અને મેન ઓફ the series બન્યા છે કિંગ કોહલી. ઓસ્ટ્રેલિયાની સામે મેન ઓફ the series બન્યા હતા રોહિત શર્મા અને સાઉથ આફ્રિકા સામેની સિરીઝમાં મેન ઓફ the series બન્યા છે Virat Kohli. મને તો એવું લાગે છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલીએ નક્કી કરેલું છે, એકવાર મેન ઓફ the series તું બન, એકવાર મેન ઓફ the series હું બનું, અને ગૌતમ ગંભીર અને અગર મગરને બારીએ. તો મિત્રો, તમારું કેવું શું થાય છે કોમેન્ટ કરી અને જણાવજો.